ધારી તાલુકાના ચલાલામાં સ્પોર્ટ્સ ક્લબ દ્વારા શુભેચ્છા મિલન તેમજ સંગીત સંધ્યા કાર્યક્રમ યોજાયો. ચલાલામાં સ્પોર્ટ્સ ક્લબ દ્વારા 30 વર્ષથી રમતગમત, સાંસ્કૃતિક, માનવ કલ્યાણ અને રાષ્ટ્રીય પ્રવૃત્તિ દ્વારા વિદ્યાર્થીઓ તથા યુવાનોમાં સંઘભાવના અને નેતૃત્વના ગુણો પ્રાપ્ત થાય તેવા હેતુસર સતત કાર્યરત રહ્યા છે. ત્યારે પ્રવૃત્તિઓ કાયમી ધોરણે જીવંત રહે અને યુવાનોને પ્રેરણાઓ મળતી રહે તેવા અભિગમ સાથે સ્પોર્ટ્સ ક્લબના ઉપક્રમે શુભેચ્છા મિલન કાર્યક્રમ અને સંગીત સંધ્યા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આગેવાનોની ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવેલ હતું. આ સ્તરીય કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત ગાયત્રીધામના વડા પૂજ્ય શ્રી રતિદાદા, શ્રી દાન મહારાજની જગ્યાના લઘુ મહંત પૂજ્ય શ્રી મહાવીર બાપુ, ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય જેવી કાંકડિયા, ઉદય બાપુ ભગત, ભીમનાથ મહાદેવ મંદિરના મહંત મયુરબાપુ, ચલાલા પોલીસ સ્ટેશનના પીઆઈ ચાવડા સાહેબ, ખરીદ વેચાણ સંઘના પ્રમુખ જયંતિભાઈ પાનસુરિયા તેમજ રાજકીય, સામાજિક સંસ્થાઓના આગેવાન અને શહેરીજનો બોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અંતમાં સ્પોર્ટ્સ ક્લબના પ્રમુખ શ્રી બીજુભાઈ માલા, ઉપપ્રમુખ ઇકબાલભાઈ બેલીમ તેમજ અવિરતભાઈ માલા દ્વારા તમામ આમંત્રિત મહેમાનોનું સ્વાગત સન્માન કરી આભાર વિધિ પૂર્ણ કરેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ચલાલા યંગ સ્પોર્ટ્સ ક્લબની ટીમ સર્વશ્રી જયસુખભાઈ ચૌહાણ, વિજયભાઈ તેરૈયા તેમજ સમગ્ર ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી તેવું બીચુભાઈ માલાએ જણાવેલ. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
હું બિચ્છુભાઈ માલા, પ્રમુખ શ્રી સ્પોર્ટ્સ ક્લબ ચલાલા. સ્પોર્ટ્સ ક્લબ દ્વારા ટાઉન હોલ ખાતે ચલાલામાં સંગીત સંધ્યા અને શુભેચ્છા મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમ સિકંદર ખાન પઠાણ અને એમની સંગીત વિશારદ ટીમના દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ અને ઉપરાંત આ કાર્યક્રમ સમસ્ત ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમાં ખાસ કરીને જગ્યાના લઘુમહંત શ્રી મહાવીરબાપુ ભગત તેમજ ધારી બગસરા વિસ્તારના ધારાસભ્ય શ્રી જયવીરભાઈ કાકડિયા તેમજ રતિદાદા સંસ્થાપક શ્રી ગાયત્રી સંસ્કારધામ ચલાલા તેમજ જયંતિભાઈ પાનસુરિયા અને અન્ય ગામના આગેવાનો, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સંગીત સંધ્યાનો કાર્યક્રમ બધાએ સફળતાપૂર્વક માણ્યો હતો અને અંતમાં રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં.